તો વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકા ઉપર કરાયા ગંભીર આક્ષેપો, જ્યાં રોડ ડિવાઈડર બનાવવાની કામગીરી ખોરંભે પડતા આક્ષેપો. તે કે જ્યાં જાગૃત નાગરિક ભારત મિયાની, નગરસેવક કિશોર રૂપારેલિયા ઘટના સ્થળે કે જ્યાં ડભોલી ચાર રસ્તાથી સિંગણપોર ચાર રસ્તા સુધી ચાલે છે કામગીરી, ત્યારે નવીન રોડ ડિવાઈડર બનાવવાની કામગીરી છેલ્લા 20 દિવસથી હાથ ધરવામાં આવી છે. ત્યારે લાઇન દોરીમાં ખામી સર્જાતા કામ ખોરંભે પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ત્યારે જાગૃત નાગરિક ભરત મિયાનીના અધિકારીઓ સામે સીધા આક્ષેપો, જ્યાં મહાનગરપાલિકા પાસે કુશળ એન્જિનિયરની ફોજ હોવા છતાં પણ બેદરકારી, ત્યારે પ્રજાના ટેક્સના રૂપિયામાંથી બનાવેલા રોડને વારંવાર તોડી પડ્યા, ત્યારે પ્રજાના ટેક્સના રૂપિયાનો વેડફાટ થતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ કે જ્યાં રોડ ડિવાઈડર હટાવવાની હજારો વૃક્ષોનું થશે નિકંદન, ત્યારે વૃક્ષોના નિકંદન સામે પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી.
ચાર રસ્તાથી ડભોલી ચાર રસ્તા સુધી ડિવાઈડર બદલવાની જે કામગીરી ચાલી રહી છે, સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને આ રોડ 36 મીટરનો હતો, પરંતુ બંને તરફે દબાણ થતાં 30 મીટરનો રોડ થયો હતો. ત્યારે સુરત મનપા દ્વારા બંને તરફ ડિમોલેશનની કામગીરી હાથ ધરતા રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે. હાલમાં જે જૂનું ડિવાઈડર છે એ રદ કરી અને નવા ડિવાઈડર બનાવવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, જે જૂનું ડિવાઈડર છે તેની જગ્યાએ અન્યત્ર નવું ડિવાઈડર બનાવવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે કેટલાક સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આપણે તેમની સાથે વાત કરવા જઈએ. શું નામ?
મારું નામ ભરતભાઈ મિયાણી.
ભરતભાઈ, શું છે સમગ્ર મામલો?
આપણે વેડ રોડ એટલે કતારગામ ઝોનનો મોટામાં મોટો રોડ અને 15થી 20 લાખની વસ્તી ને પસાર થતો એ રોડ છે. અને આ રોડ ટાઉન ટીપીમાં 30થી 35 વર્ષ પહેલાં ફાઇનલ થઈ ગયેલો હોવા છતાં અને ત્યારનું આ જૂનું ડિવાઈડર હોવા છતાં આજની તારીખમાં એ ડિવાઈડર ફેરવવાની મનપાને જરૂર પડી છે. તો તે દિવસે આ પાપનો ભોગ કોનું બન્યું હતું આ ડિવાઈડર? અને આજની તારીખમાં જે આ ડિવાઈડર તમે ખાડો ખોદેલો જોવો છો તે 20 દિવસ પહેલાંનો છે અને 20 દિવસ પહેલાંથી પણ ખાડો ખોદ્યો છે તો 3 વખત ફેરવવામાં આવ્યો છે. તો આ કોના કોના હિસાબે, કોના પાપે ફેરવવામાં આવે છે? કોની પાસેથી પૈસા ઉઘરાવવા માટે ફેરવવામાં આવે છે? અને આજની તારીખમાં 20 દિવસથી ખાડો ખોદેલો ખુલ્લો પડ્યો છે, તો આમાં માણસ મરશે, એક્સિડન્ટ થશે તો એની જવાબદારી કોની? 3-3 દિવસથી હું મનપામાં ફરિયાદ કરું છું, ઓનલાઈન ફરિયાદ કરું છું, રૂબરૂ ઝોનલ અધિકારી પાસે જાઉં છું. ઝોનલ અધિકારી મળતા નથી, પણ એનો પીએ પણ કોન્ટેક્ટ કરાવતો નથી. અને ઝોનલ અધિકારીનો પીએ, ઝોનલ અધિકારી જેટલી સત્તા હોય એટલું આપણે હારે માથાકૂટ કરે છે અને આપણે જવાબ પણ દેવા તૈયાર નથી.
કેમ કામ બંધ છે અત્યારે?
મને એવું લાગે છે કે આ બે વખત રોડ કાપવામાં આવ્યો છે કટરથી, એટલે હું તો એવું માનું છું કે ભ્રષ્ટાચારનો ભોગ બનેલો છે. સુરતમાં 130 ટીપીમાંથી 50 વર્ષમાં 130 ટીપી બન્યા છે, એમાંથી આજની તારીખમાં 100 ટીપી જેવા ફૂટબોલની ઘોડે રિઝર્વેશન આમથી આમ નાખવામાં આવે છે. એની જ રીતે આપણો વેડ રોડ ભ્રષ્ટાચારનો ભોગ બનેલો છે.
કામ શરૂ થયા બાદ કામ હાલમાં બંધ રાખવા કોના ઈશારે?
મ્યુનિસિપાલિટીના કોઈ પણ અધિકારી દ્વારા કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર થતો એવું મને કમ્પ્લેટ બહુ આવે છે, કારણ કે 20 દિવસ પહેલાં રોડનું કામ શરૂ થયું હતું અને આજ એક બે દિવસમાં રોડ જે પૂરો આવી ટ્રાફિકવાળા વિસ્તારમાં કરવાનો હોય એની જગ્યાએ એક ડિવાઈડર પણ મૂકવામાં નથી આવ્યું અને રોડ સદંતર બંધ છે કામ, અને કેટલા દિવસ જે બંધ રહેશે એનો કોઈ કલ્પના નથી, કારણ કે આજની તારીખમાં મ્યુનિસિપાલિટીનો કોઈ જવાબદાર વ્યક્તિ કાલ થશે કે પરમ દિવસ કામ પૂરું થશે, ડિવાઈડરમાં પતરા કે ગ્રીલ કાંઈ પણ અમે લગાવીને કોઈ પણ માણસને એક્સિડન્ટ કે ખાડાનો ભોગ ન બને એવી વ્યવસ્થા ઊભી કરીશું એવો જવાબ દેવા આજની તારીખમાં કોઈ તૈયાર નથી.
ખાસ કરીને જૂનું ડિવાઈડર કાઢવામાં આવશે તો આ વૃક્ષો છે એ વૃક્ષોને પણ કાઢવામાં આવશે ને?
સાહેબ, આ વૃક્ષો 20થી 25 વર્ષ જૂના છે અને અસંખ્ય વૃક્ષો છે. અને મજાની વાત તો એ છે કે આજની તારીખમાં ડિવાઈડર ફેરવવાનું છે તો ગયા વર્ષે આવા અસંખ્ય નવા વૃક્ષો વાવવામાં આવ્યા છે આ જ ડિવાઈડરમાં. આ ડિવાઈડરને બનાવવામાં, એની મરામત કરવામાં અને વૃક્ષને રોપવામાં લાખો રૂપિયાનો ખર્ચો કર્યા પછી આ ધુમાડો કતારગામના ઝોનના નાગરિકોના ટેક્સના પૈસાનો છે અને અહીંથી ટેક્સ ઉઘરાવીને અડાજણ પાલમાં આ વસ્તુ હાલવા દેવાના છે.
હાલમાં કામગીરી કેમ અટકી છે? કઈ લાઈન દોરીમાં પ્રોબ્લેમ આવે?
મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એક કોઓપરેટરને એવું કહેતા હતા કે લાઈન દોરીની મિસ્ટેક થાય છે. આમાં લાઈન દોરી ક્યાં ટીપી ફાઇનલ થયો હોય તો જે કોઈ રોડ હોય 30 મીટરનો, 60 મીટરનો જે રોડ હોય એને સેન્ટરમાં લઈને ડિવાઈડર બનાવવાનું હોય, આમાં કોઈ સાયન્સની જરૂર નથી.
મહાનગરપાલિકામાં કુશળ એન્જિનિયરો છે, શું મિસ્ટેક થઈ છે?
એન્જિનિયરો, અધિકારીઓ કુશળ છે, પણ એક જ વસ્તુ છે, પૈસાના ભોગે આ બધી તકલીફ થાય છે. આ ભ્રષ્ટાચારનો ભોગ બન્યો છે, આ રોડ બન્યો છે, આ સુરત બન્યું છે. આ મોટામાં મોટી તકલીફ હોય તો ભ્રષ્ટાચારના હિસાબે સુરતને પતન થતું હોય એવું મને દેખાય છે.
સર, આપ જોઈ રહ્યા છો સ્થાનિક જાગૃત નાગરિક ભરત મિયાણી દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આ ડિવાઈડર જો હટાવવામાં આવશે તો અસંખ્ય વૃક્ષોનું નિકંદન જરૂર નીકળી જશે. ત્યારે ક્યાંક ને ક્યાંક જે પર્યાવરણ પ્રેમીઓ પણ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટર આમ આદમી પાર્ટી કિશોર રૂપારેલિયા પણ સ્થળ ઉપર પહોંચ્યા છે, તેમની સાથે આપણે વાત કરીશું.
હવે આ વેડ રોડ જે છે એ 60 મીટરનોથી લઈને 90 મીટર સુધીનો રસ્તો છે. ભૂતકાળની અંદર આ બાજુની જે ટીપી છે એ ટીપી 35 છે, આ બાજુ જે છે એ ટીપી 49 છે. લગભગ દોઢેક વર્ષ પહેલાં ટીપી 49ની અંદર 4થી 5 ફૂટ ડિમોલિશન આવેલું અને એ ડિમોલિશન કર્યા પછી ટીપી 35માં કોઈપણ જાતનું ડિમોલિશન કરવામાં આવેલ નથી. આ કારણોસર આ જે રોડ છે એને ડિવાઈડર જે છે, મિડલ છે, એને શિફ્ટિંગ રાઈટ સાઈડ એટલે કે ટીપી 49 તરફ ડિવાઈડરને શિફ્ટિંગ કરવા માટે લઈ જઈ રહ્યા છે. હવે આ ડિવાઈડર આજ સુધી વર્ષો સુધી આપ જોઈ રહ્યો છો કે આ 10-10 વર્ષના વૃક્ષો આપણે વૃક્ષારોપણ કરીને ઉછેર કર્યો છે, વચ્ચે એની સ્ટ્રીટ લાઇટ નાખેલી છે, આપણે આ ડિવાઈડરમાં જાળીઓ નાખીએ છીએ, આપણે ડિવાઈડર બનાવીએ છીએ. આટલા બધા ખર્ચ કર્યા પછી બી હવે એને જ્યારે મિડલ લેવલ જે છે એ શિફ્ટિંગ કરવામાં આવ્યું છે અને એ શિફ્ટિંગ કર્યા પછી પણ આજ સુધી હજુ એનું માર્કિંગ એનું ફિક્સ નથી. એકવાર રોડ તોડ્યા પછી માર્કિંગ ફરીથી આપણે આપ જોઈ શકો છો, અહીંયા માર્કિંગ કરવામાં શિફ્ટિંગ થાય છે રાઇટ ઓર લેફ્ટ. હવે રાઇટ ઓર લેફ્ટ કેટલું શિફ્ટિંગ કરવું એ હજુ એ કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એનું પ્લાનિંગ નથી.
મહાનગરપાલિકા પાસે કુશળ અધિકારીઓની ફોજ છે, ખાસ કરીને એન્જિનિયર. શું ટીપી રોડ ફાઇનલ થઈ ગયો છે? ડિવાઈડરની મધ્યસ્થીમાં કઈ લાઈન દોરીમાં કઈ પ્રોબ્લેમ, શું મુશ્કેલી છે?
બિલકુલ ખ્યાલ એ જ નથી આવતો કે ખરેખર ઇજનેરો કુશળ છે કે ઇજનેરોનું પ્લાનિંગ છે. આમાં ઇજનેરોનું પ્લાનિંગ ક્યાંય દેખાઈ નથી રહ્યું. આ જે ડિવાઈડર બનાવેલું છે એમાં વચ્ચે વચ્ચે ઘણા બધા મેઇન હોલના ઢાંકણ બી છે, તો એની નીચે કદાચ કંઈ લાઈન પણ હોઈ શકે, પછી ડ્રેનેજ લાઈન પણ હોઈ શકે અને એ સ્ટોમ ડ્રેનેજ બી હોઈ શકે છે. તો એનું શું? એનો કોઈ જ એટલે કોઈ જ એની સ્ટ્રીટ લાઇટ નાખેલી છે. આપણે આ ડિવાઈડરમાં જાળીઓ નાખીએ છીએ, આપણે ડિવાઈડર બનાવીએ છીએ. આટલા બધા ખર્ચ કર્યા પછી બી હવે એને જ્યારે મિડલ લેવલ જે છે એ શિફ્ટિંગ કરવામાં આવ્યું છે અને એ શિફ્ટિંગ કર્યા પછી પણ આજ સુધી હજુ એનું માર્કિંગ એનું ફિક્સ નથી. એકવાર રોડ તોડ્યા પછી માર્કિંગ ફરીથી આપણે આપ જોઈ શકો છો, અહીંયા માર્કિંગ કરવામાં શિફ્ટિંગ થાય છે રાઇટ ઓર લેફ્ટ. હવે રાઇટ ઓર લેફ્ટ કેટલું શિફ્ટિંગ કરવું એ હજુ એ કોર્પોરેશન, મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે એનું પ્લાનિંગ નથી.
મહાનગરપાલિકા પાસે કુશળ અધિકારીઓની ફોજ છે, ખાસ કરીને એન્જિનિયર. શું ટીપી રોડ ફાઇનલ થઈ ગયો છે? ડિવાઈડરની મધ્યસ્થીમાં કઈ લાઈન દોરીમાં કઈ પ્રોબ્લેમ, શું મુશ્કેલી છે?
બિલકુલ ખ્યાલ એ જ નથી આવતો કે ખરેખર ઇજનેરો કુશળ છે કે ઇજનેરોનું પ્લાનિંગ છે. આમાં ઇજનેરોનું પ્લાનિંગ ક્યાંય દેખાઈ નથી રહ્યું. આ જે ડિવાઈડર બનાવેલું છે એમાં વચ્ચે વચ્ચે ઘણા બધા મેઇન હોલના ઢાંકણ બી છે, તો એની નીચે કદાચ કંઈ લાઈન પણ હોઈ શકે, પછી ડ્રેનેજ લાઈન પણ હોઈ શકે અને એ સ્ટ્રોમ ડ્રેનેજ બી હોઈ શકે છે. તો એનું શું? એનો કોઈ જ એટલે કોઈ જ અત્યારે પ્લાનિંગ કરવામાં આવ્યું નથી. વારંવારની સૂચના પછી પણ થશે, થશે અને થશે, આવા જ એમના જવાબો, કાર્યપાલક સુધીના જવાબો આવા હોય છે અને કમિશનરશ્રી પણ આમાં ધ્યાન નથી આપતા. મારી ખાસ રિક્વેસ્ટ છે, કમિશનરશ્રી ફિલ્ડ વિઝિટ કરે અને ખરેખર કાર્ય કેવી રીતે ચાલી રહ્યું છે એનું નિરીક્ષણ કરી અને જે પણ કોઈ જવાબદાર અધિકારી છે એ અધિકારી ઉપર કાયદેસરના તપાસ કરી અને પગલાં ભરવામાં આવે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, છેલ્લા 20 દિવસથી કામ ખોરંભે પડ્યું છે. ક્યાંક ને ક્યાંક અકસ્માતની સંભાવના છે, ક્યાંક ને ક્યાંક લાઈન દોરીનો જે અમલ થઈ રહ્યો છે અને જે જૂનું ડિવાઈડર અન્યત્ર ખસેડવાની કામગીરી થઈ રહી છે, પરંતુ 20 દિવસથી કામ બંધ છે. કયા કારણોસર કામ અટકાવી દેવામાં આવ્યું છે? સ્થાનિક નાગરિકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યો છું. વેડ રોડ પર ખાસ કરીને ડભોલીથી સિંગણપોર ચાર રસ્તા સુધીના જે રોડ ઉપરના ડિવાઈડર જે હટાવવાની અને નવા ડિવાઈડર બનાવવાની જે હાલમાં કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીને લઈને જાગૃત નાગરિકો દ્વારા સવાલો ઉઠાવ્યા છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati.